પ્રગટાવી દીધો. જોયું પ્રભુ સર્વેમાં સભર ભર્યો છે, કોઈ જગ્યા ખાલી નથી કે છે. આવો દીવો થઈ ગયો તારે એને કોઈ ઠેકાણે ખાલી જગ્યા છે દેખાતી નથી. નાનું કે મોટું જોયું નજરે કઈ આવતું જ નથી. અણુ મ્યારું જડ અને ચેતનની અંદર આપે એટલે ભગવાન તું બધે ઠરી રહ્યો છો. માયા અંધીમાં હું તો બહુ બહુ મૂંઝાણો હતો, ગુરુગમ મળતા હું તો સ્યાજની અંદર હું તરી ગયો. જોયું મેં તો આ ઘટની અંદર એટલે પોતાના ઘાટની અંદર જોયું તા મારી મને લગ્ની લાગી જઈ. શુદ્ધ સ્વરૂપે ચેતન આપે જ જગતની અંદર બધે રહ્યો છે કે આવા બાવનમાં જોયું જાગી અને ભ્રમ સર્વે હતો ને બધો ભાંગી ગયો. સધળી ઉપાધિ ત્યાગી અને નિર્ભય એટલે જે ભય વગરનું હતો, આવો મનની અંદર ભય હતો, બધો ભય ભાંગી ગયો અને નિર્ભય હું થઈ ગયો. અને નિર્ભય થઈ જગતની આગળ માલકનું બધે ફર્યો. હરિ ગુરુ સંત સ્વરૂપે પુરુષોત્તમ મહારાજ મને મળ્યા. કહે લાલ પ્રભુની સાથે આપે હું વરી ગયો છું. સદગુરુ મહારાજ.